તો વિડીયો ગમે લાઈક સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને અમે આવી ગયા છીએ આજે દાડીએ પાછા. પગી ગયા છીએ જો લીંબુ ગોળવા. આ લીંબુડા હે.
હમ
કઈ નહીં એ.
તો આટલું ખામડું હરખું કરી નાખ્યું હે. તો હાલો હવે અમે મંડી લીંબુડા ગોળવા. તો આપણે આ ખામડું ચોખ્ખું કરી નાખ્યું છે અને આવી રીતના ખેડૂને કંઈક હાલે તો હોય. અને આવી રીતના જો લીંબુડાની મૂર્ખાઈ આવે, આ મૂર્ખાઈ તોડવી પડે. જો આ રહી આ મૂર્ખાઈ આવે ને, આ તોડવી પડે. તો આપણે આ બીજું લીંબુડું પણ જો આટલું સાફ કરી નાખ્યું છે અને ગોળ મારવાનો છે. તો અમે ગોળ મારી લીંબુડાને, એટલે લીંબુનો ફાલ સારો આવે. લીંબુડા સાફ કરી છી, ખડ થઈ ગયું છે બહુ જ, સાફ કરે આ અહીં દાડીએ. તો આવી રીતે ગળ મારવાનો હોય તો ગળ એ ચાલુ જ છે. એક બાજુ લીંબુડા સાફ કરવાનું ચાલુ છે, એક બાજુ ગળ. અને આપણે કંઈક આવું જ કરી.
લીંબુ સાફ કરીને લીંબુ ગોળ મારો એટલે તમારે એને લીંબુ આવે ઢગલો.
આપણે જો આવી રીતના વાઢી વાઢીને આમ નાખી દઈ, ઢગલા કરતા જઈ દાંતેડેથી.
પછી દવાનો રાઉન્ડ કરી દેવાનો.
આવું કંઈક કામ હોય જો લીંબુડા ગળવાનું. મૂર ફળતા લીંબુને આવી રીતે આવા મુરાડિયા કાઢી નાખ્યા ખબર. આ તો હે ને જો.
હા, તમે ખોદો મંડો.
હમ લીંબુડું પણ ઈ જ જરાનું ગોળી નાખ્યું છે જો મસ્તીનું. અને આ મુરાડિયા કાઢી નાખ્યા છે, જોઈ શકો છો બધાયના. તો હાંફી જવાય હે કોદારી ઉપાડી ઉપાડીને. તો ચાલો પાછા આખું લીંબુડું ગોળી ગયું છે અને અમને થાક બહુ લાગી જાય જો.
પેટમાં ગેસ થાય. એના કાકા પેલા કરતા હાવ પાતળ થઈ.
તો ચાલો બધા એ પાણી પીવા, થાકી ગયા એટલે પાણી પી લઈ થોડુંક.
હવે તો કાંઈ નહીં.
ચા આવવાનો હે પણ થોડીક વાર હે, જો આવે તો આવે, નક નહીં આવે એવું બધું. તો ચાલો મંડી લેવા કરી નાખી છે. પેલો ઓડા ઓડા ઢગલા થાય હે.
પાણો લીંબુમાં ગોતતા ગોતતા આપણે ગીત ગાવાનું.
ઘર ચલા હે મેરા.
કેટલા માં તો ફટકારતો હોય.
ડીઝલ બાકી મસ્ત આવે.
તેરા હી પીછડા.
કે દી લીંબુડા ગોળી રે ઘર ધડીમાં હેનો પડી જાય. આવી રીતના સાફ કરી નાખ્યું, આવડા ઢગલા કરી નાખ્યા છે. અને હવે
હવે તમે લીમડું ઝાડ ઝાલો તો સારું કહેવાય.
જો તો અહીંયા હે ને આવું ગોળ મારતા હતા, આવડો ઢગલો કરી નાખ્યો હે.
એ તો હવાઈ નો નહીં આવ્યો હું.
ગોળ મારવાનું ચાલુ જ છે જો આવી રીતના.
વાલી તાર કાળી.
હમ
હા કાકા છો.
દહ ને પાંત્રીસ.
તો ચાલો બધા પાણી પીવા.
એમાં તે
હમ
લીંબુડામાં ચા આવી ગયો છે.
મચ્છર.
આ ચા પીવે જો.
ચાલો ચા પીવા. લીંબુ ગળતા ગળતા ચા પીસી.
તો ચા આવી ગયો છે, તો હાલો પી લઈ.
બદલાઈ
આપણે
દોરતી નહીં તો આ દોરો પણ કે ને વચ્ચે
મોકલો આવનો. હર પલ તેરી યાદ મુઝે તડપાए.
આય ફરાર કરે વગર પાંચમે જો.
રિયા હો પાંચમ.
કાંઈ નથી રહ્યા, ખોટું બોલો, ખોટું નહીં બોલવાનું.
અમે આમ ખાવાની પાછળ રહીએ.
આમાં પાંચમમાં ઈ જ છે,
રોટલી ખાઈને પાછા મળી.
રોટલી ખાઈને પાંચમ રહ્યા.
ભૂખ લાગે એટલે શું કરું?
એ ચા પીને આવી ગયા છે ગોળવા. ચા પીને તો કેમ ગોળવા મીંડ્યા. મોર મોર કાઢીશું મોર. ને આમાં આખું લીંબુ હમું કરી નાખ્યું છે ને પછી ગોળવાનું ચાલુ કર્યું છે. હવે આપણે હવે ગોળ મારી જો એ થોડોક જ રહ્યો લીંબુડો.
કઈ
મારો લીંબુડાના મોર કાઢવા એટલા બધું નીકળી ગયા.
આ કરાક થોડીક માહિતી આપી દઉં કે જો આ લીંબુ ગળો ને એટલે એક મહિનો હે ને આને ગોળેલું રહેવા દેવાનું. આ મુરાડિયું કહેવાય. મુરાડિયું તૂટે ને
તો જ ફાલા.
તો જ ફાલ આવે. એક મહિનો રહેવા દેવાનું.
તો આપણે હવે ટાઈમ થઈ ગયો છે, તો આપણે લીંબુ થોડાક લઈ લઈએ. તો હાલો હવે કામ તો પૂરું થાય એમ હે નહીં, પણ અમે જઈશી હવે ઘરે. તો ખેડૂને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આગળ વધે થોડાક. અને કામ તો ખેડૂને. ચાલો હવે બધાએ અમે જઈશી ઘરે. તો બધાને જય માતાજીની, જય રામાપીરની. તો રાધે રાધે.